છે તો મજા.
હા,
મેનકા આવી.
અટાણ આવવાનું છે.
નહીં ના, એમ દીકરાને હિસકાતી હતી કે હુવડાવી દઉં થોડીક એમ.
દિવાળીબેન, આજે શીતળા સાતમ માતાજીનો પવિત્ર તહેવાર છે અને બાઈઓ બધી અહીં જવારવા માટે આવે તો આ માતાજીનો માતમ્ય શું છે? બોલો બોલો.
હું બોલું હું?
હા, માતાજી વિશે.
હે માતાજી, હે કારકા મારી માં, હે માતાજી, હે ભયા ઘણા રાજ્ય મારી માં, અમારા પાણી ધરાનો, એ ચિત્રાઈ માં, મારી માં. હાલો.
પાછું બેસી જાય.
ક્યાં લગન?
હાલો, રવા બનાવવા બેઠા હતા. હા, ત્યાં બીજું સારું છે.
એ આ છે ને લા ઓલા રાજકોટ વાળા ગયો ને એના ખાસા જ નીકળે. આ અમિતભાઈ છોકરીને તેની હા બે જોડી હતા. અમે દુતારે મેં એક વાર લીધા, પણ ત્યાં એ ઘડી હાસા નીકળ્યા તે વા જે હા બાપાની.
માતાજીબેન, તમારે ઉઠવું કે? હા, એટલું બાઈ બેઠી બધું જોઈ લેવાય.
બેન, આજે શીતળા માતાજીનો પવિત્ર તહેવાર છે અને ગામમાં આખું ઘરે ઘરેથી આપણે શીતળા માતાજીના દર્શન માટે આવે છે, તો આ શીતળા માતાજીના મંદિર વિશે આપ જે જાણતા હોય થોડી માહિતી આપો.
શીતળામાનું મહત્વ તો એ છે ભાઈ કે જો દેરાણી જેઠાણી હોય, નાના બસા હોય, તો આ બાર મહિનાનો તહેવાર આવે ને એ આ વ્રત પારે એમ. તો દેરાણી જેઠાણી એવી રીતે કોઈ હોશિયાર હોય ને કોઈ ભોળી હોય તો ભૂલી ગઈ, તો માતાજીએ રક્ષણ કર્યું બાળકોને માટે. એટલે એ મહત્વ અટાણે ચાલુ છે એમ.
ખૂબ
બાળકોને લીધે છોકરાને
ખૂબ ખૂબ આભાર બેન તમારો.
બાઈ તમે.
ભાઈને કહે બે વાર ભાભી ભાઈ.